વિદ્યાર્થી મિત્રો, AVP Education ની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8માં સ્વઅધ્યયન પોથી ભાગ 1માં ગણિત વિષયમાં ચાલો યાદ કરીએ તેના વિશે ભણીએ. અગાઉ આપણે ચાલો યાદ કરીએમાં ટકાવારી સુધી ભણ્યા. આજે આપણે સંમેય સંખ્યાઓ વિશે ભણીશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો, સંમેય સંખ્યા કોને કહેવાય? તો સંમેય સંખ્યાને એવી સંખ્યાના રૂપમાં વ્યાખ્યાયિત કરવામાં આવે છે કે જેને પી ભાગ્યા ક્યુના રૂપમાં દર્શાવી શકાય. એટલે કે સંમેય સંખ્યાને વિદ્યાર્થી મિત્રો પી ભાગ્યા ક્યુના સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં પી અને ક્યુ એ પૂર્ણાંક સંખ્યાઓ છે. પૂર્ણાંક સંખ્યાઓ એટલે ધન, ઋણ અને શૂન્ય. પૂર્ણાંક સંખ્યાઓમાં વિદ્યાર્થી મિત્રો ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ અને શૂન્ય, બરોબર, એનો સમાવેશ થાય છે. તો અહીં આપણને એક શરત આપેલી છે કે જો ક્યુ not equal to 0, એટલે કે જે છેદની સંખ્યા છે એ ક્યારે શૂન્ય હોઈ શકે નહીં. આમ અહીં આપણે જોઈશું તો 4/5 એ સંમેય સંખ્યા છે, બરોબર, એ આપણે સમજી શકીએ કે એ પી ભાગ્યા ક્યુના સ્વરૂપમાં છે. તેવી જ રીતે 0, 1, -3 આ બધી પણ વિદ્યાર્થી મિત્રો સંમેય સંખ્યાઓ છે. કેવી રીતે? તો 0 છે એને આપણે 0 ભાગ્યા 1ના સ્વરૂપમાં લખી શકીએ છીએ. પછી 1 છે તો એને આપણે 1 ભાગ્યા 1ના સ્વરૂપમાં લખી શકીએ. -3ને પણ -3 ભાગ્યા 1 લખી શકીએ, બરોબર. અને શૂન્યને તો આપણે કોઈપણ રીતે દર્શાવી શકીએ 0 ભાગ્યા 5 કે 0 ભાગ્યા 6, કેમ કે એનું મૂલ્ય શૂન્ય જ રહેશે. તો આમ આ બધી સંખ્યાઓને પણ આપણે પી ભાગ્યા ક્યુના સ્વરૂપમાં દર્શાવી શકીએ છીએ, માટે એ પણ સંમેય સંખ્યાઓ છે. તેવી જ રીતે 3/7, -2/5 વગેરે સંમેય સંખ્યાઓ છે. તેવી જ રીતે દશાંશ સંખ્યાઓ 0.1, 0.23 આ બધી પણ સંમેય સંખ્યાઓ છે. તો અહીં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો 0.1, તો 0.1 એટલે 1 ભાગ્યા 10 લખાય, બરોબર, માટે એને પણ પી ભાગ્યા ક્યુમાં સ્વરૂપમાં લખી શકાય. 0.23 એટલે 23 ભાગ્યા 100, બરોબર, આ રીતે આપણે લખી શકીએ 0.23ને, માટે એ પણ પી ભાગ્યા ક્યુના સ્વરૂપમાં આપણે લખી શકીએ. આમ દશાંશ સંખ્યાઓ પણ સંમેય સંખ્યાઓ છે. હવે અહીં આપણને એક મુદ્દો આપેલો છે કે સંમેય સંખ્યાનું સંખ્યા રેખા પર નિરૂપણ અને ઉદાહરણ 1, 2/5ને સંખ્યા રેખા પર દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સંમેય સંખ્યાને જ્યારે આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવી હોય તો કેવી રીતે દર્શાવીશું? તો સૌથી પહેલાં એ સમજીએ કે અહીં જે સંખ્યા આપેલી છે 2/5, એને આપણે બે સંખ્યાઓના પ્રકારમાં વર્ગીકરણ કરી શકીએ. એક છે શુદ્ધ પૂર્ણાંક અને બીજો છે શુદ્ધ પૂર્ણાંક, બરોબર, અશુદ્ધ પૂર્ણાંક. તો વિદ્યાર્થી મિત્રો, શુદ્ધ પૂર્ણાંક એટલે અહીંયા જેનો અંશ નાનો હોય અને છેદ મોટો હોય એને શુદ્ધ પૂર્ણાંક કહેવાય. તો અહીં આ આપેલી સંખ્યાને શુદ્ધ પૂર્ણાંક કહીશું. અને અશુદ્ધ પૂર્ણાંક એટલે કે જેનો અંશ મોટો હોય અને છેદ નાનો હોય એને અશુદ્ધ પૂર્ણાંક કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, જે શુદ્ધ પૂર્ણાંક છે કે જેનો અંશ નાનો છે એવી તમામ સંખ્યાઓ એ 0 અને 1 વચ્ચે આવેલી હોય છે. જેનો અંશ નાનો હોય એ બધી સંખ્યાઓ એ 0 અને 1 વચ્ચે હોય છે. એટલે અહીંયા આપણે લખી શકીએ કે 2 પંચમાંશ એ 0થી મોટી અને 1થી નાની છે, એ 0 અને 1ના વચ્ચે છે. એટલા માટે અહીંયા દર્શાવ્યું છે કે 0 લેસ ધેન 2 પંચમાંશ લેસ ધેન 1. આથી 2 પંચમાંશનું નિરૂપણ 0 અને 1ની વચ્ચે થશે. તો અહીં 2 પંચમાંશને આપણે 0 અને 1ના વચ્ચે દર્શાવી શકીએ. પછી અહીંયા આપણને કહ્યું છે કે 2 પંચમાંશ સંખ્યામાં છેદ 5 છે. અહીંયા આપણને જે છેદ છે એ 5 આપેલો છે, બરોબર. તેથી 0 અને 1ની વચ્ચે એકમ અંતરના 5 સરખા ભાગ કરવા પડે. તો અહીંયા આપણને બતાવ્યું છે કે 0 અને 1 વચ્ચે 5 સરખા ભાગ કરેલા છે, 1, 2, 3, 4 અને 5, બરોબર. હવે આ 5 ભાગ કરી પછી 0 પછી 1 પંચમાંશ, 2 પંચમાંશ એ રીતે આપણે એની દર્શાવવામાં આવે અને એના પછી જો 2 પંચમાંશ હોય એના ઉપર આપણે નિરૂપણ કરવાનું છે આ રીતે સંખ્યાનું. એના પછી અહીંયા આપણને ઉદાહરણ તરીકે -3 દૂતીયાંશની સંખ્યા રેખા પર દર્શાવો એમ કહ્યું છે. હવે -3 દૂતીયાંશ એટલે ઋણ સંમેય સંખ્યા આપેલી છે. અંશ મોટો છે અને છેદ નાનો છે, માટે અશુદ્ધ પૂર્ણાંક અને ઋણ સંખ્યા છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપેલી જે ઋણ સંખ્યા છે એ -1 અને -2ના વચ્ચે આવેલી છે. 0 અને -1ના વચ્ચે બે ભાગ પાડ્યા તો પ્રથમ ભાગ આપણે અહીંથી ચાલુ કરીશું તો -1 દૂતીયાંશ, પછી -2 દૂતીયાંશ અને પછી એના પછીનો જે ભાગ આવશે એને -3 દૂતીયાંશ કહીશું. તો આપેલી સંખ્યાને આપણે અહીંયા એ રીતે દર્શાવી શકીએ, બરોબર. એના પછી ઉદાહરણ 3 આપેલું છે આપણને કે 7 અઠમાંશની સંખ્યા રેખા પર દર્શાવો. અહીંયા 7/8ની સંખ્યા રેખા પર દર્શાવવાનું છે. હવે આપેલી સંખ્યામાં અંશ એ છેદ કરતો નાનો છે, માટે શુદ્ધ પૂર્ણાંક છે. અહીં આપેલી સંખ્યા એ 0 અને 1ના વચ્ચે હોય, બરોબર. તો 0 અને 1ના વચ્ચે વિદ્યાર્થી મિત્રો અહીંયા કુલ 8 કાપા પાડવા પડે, 8 સરખા ભાગ કરવા પડે. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. તો કુલ 8 સરખા ભાગ કરીશું. એમાં પ્રથમ એટલે કે 8માંથી 1 એટલે 1 અઠમાંશ, 2 અઠમાંશ, 3 અઠમાંશ, 4 અઠમાંશ, એ જ રીતે 7 અઠમાંશ ને 8 અઠમાંશ એટલે 1. તો અહીંયા આપણે 7 અઠમાંશને સંખ્યા રેખા ઉપર દર્શાવવાના છે, તો આપણે એને આ રીતે દર્શાવી શકીએ, બરોબર? હવે આગળનો મુદ્દો અહીંયા આપણને આપેલો છે કે પ્રમાણિત સ્વરૂપમાં સંમેય સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, સંમેય સંખ્યાને તેના પ્રમાણિત સ્વરૂપમાં ત્યારે ગણી શકાય જ્યારે તેમનો છેદ ધન પૂર્ણાંક હોય તેમજ અંશ અને છેદનો સામાન્ય અવયવ એક સિવાય બીજો ન હોય, બરોબર? તો અહીં પ્રમાણિત સ્વરૂપમાં ત્યારે ગણી શકાય કે જ્યારે છેદ ધન પૂર્ણાંક હોય, એટલે કે જે છેદ આપેલો છે એ ધન પૂર્ણાંક હોય અને અંશ અને છેદનો સામાન્ય અવયવ એક હોય, એટલે અંશ અને છેદમાં જે સંખ્યાઓ છે એના સામાન્ય અવયવ એક સિવાય બીજા હોય નહીં. હવે સંમેય સંખ્યાઓને તેમના પ્રમાણિત સ્વરૂપમાં જુદી જુદી રીતે ફેરવી શકીએ છીએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા અંશ અને છેદને સામાન્ય અવયવ વડે ભાગવાથી, એટલે કે અહીંયા ઉદાહરણ તરીકે આપણને 45 ભાગ્યા 30 એટલે કે માઇનસ 45 ભાગ્યા 30 અહીંયા આપેલા છે. તો ઉપર અને નીચે 45 અને 30ને 15 15 વડે વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગીશું તો આપણને જવાબ મળશે 15 તરી 45 ને 15 દુ 30, એટલે ઋણ ચિહ્ન તો હતું માટે માઇનસ 3 દુત્યાંશ અહીંયા જવાબ આવશે. એટલે કે અહીંયા ભાગવાથી આપણે પ્રમાણિત સ્વરૂપમાં મેળવી શકીએ છીએ, એટલે કે અંશ અને છેદના અવયવ પાડવાથી. તો 36 ભાગ્યા 24 અહીંયા આપેલા છે, તો 36ના અહીંયા અવયવ આપણે પાડીશું તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 અને 3 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2. તો અહીંયા અવયવ સરખા આપણે ઉડાડી દઈશું, બરોબર? તો જવાબ વચ્ચે 3 દુત્યાંશ અને ઋણ ચિહ્ન એટલે કે માઇનસ 3 દુત્યાંશ. તો આ રીતે આપણે સંમેય સંખ્યાઓને તેમના પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી શકીએ છીએ. હવે સંમેય સંખ્યાઓની સરખામણી, તો બે ધન સંમેય સંખ્યાઓની સરખામણી અપૂર્ણાંક સંખ્યાની જેમ કરવામાં આવે છે. એટલે કે સરખામણી કરવી છે બે સંમેય સંખ્યાઓની, તો કેવી રીતે કરી શકીએ? તો આપણે જો બે સંમેય સંખ્યાઓની સરખામણી કરવી હોય તો બંનેના છેદ એ સરખા હોવા જોઈએ. એટલે કે છેદ જો સરખા કરવા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લસા લેવો પડે. તો 7 અને 3નો લસા એ આપણે જાણીએ છીએ કે બંને અવિભાજ્ય સંખ્યાઓ છે, માટે તેમનો લસા 21 થાય, બરોબર? હવે 21 લસા થાય તો બંનેના છેદમાં 21 કરવા પડે. તો અહીંયા 2 તૃતીયાંશને 21 કરવા માટે છેદમાં 7 7 વડે ગુણીશું તો 7 દુ 14 અને 7 તરી 21. એ જ રીતે અહીંયા 5 સપ્તમાંશ છે એના છેદમાં 21 કરવા માટે ઉપર નીચે 3 વડે ગુણીશું તો 5 તરી 15 અને 7 તરી 21, બરોબર? તો આપણને બે નવા અપૂર્ણાંક મળ્યા, બે નવી સંમેય સંખ્યાઓ મળી. હવે આ બે જે સંમેય સંખ્યાઓ છે એ બંનેની જો આપણે સરખામણી કરીશું તો અહીંયા 14 ભાગ્યા 21 અને 15 ભાગ્યા 21. તો આપણે સરળતાથી કરી શકીએ કે 15 ભાગ્યા 21 એ 14 ભાગ્યા 21 કરતો મોટા છે. તો આના ઉપરથી આપણે કહી શકીએ કે 2 તૃતીયાંશ કરતાં 5 સપ્તમાંશ મોટા છે. તો આ રીતે આપણે સરખામણી કરવાની છે. કોઈપણ બે સંમેય સંખ્યાઓની સરખામણી કરવી હોય તો સૌથી પહેલાં એમનો આપણે છેદ સરખો કરવો પડે. હવે ઋણ સંમેય સંખ્યાઓની યુગ્મોની સ્થિતિ પણ આવા જ પ્રકારની હોય છે. બે ઋણ સંમેય સંખ્યાઓની સરખામણી કરવા માટે આપણે તેમના ચિહ્નોને ધ્યાનમાં લેતા નથી અને પછી તેમનો ક્રમ ઉલટાવી દઈએ. એટલે કે ચિહ્નોને ધ્યાનમાં લીધા વગર સૌથી પહેલાં અહીંયા આપણે એમના છેદ સરખા કરીશું અને ત્યારબાદ એને ઉલટાવી દઈશું. એટલે કે બે ઋણ જો સંમેય સંખ્યાઓ હોય તો સૌથી પહેલાં એમના ઋણ ચિહ્નોને ધ્યાનમાં નહીં લઈએ અને બંનેના આપણે છેદ સરખા કરીશું. 7 પંચમાંશ અને 5 તૃતીયાંશ બંનેનો લસા વિદ્યાર્થી મિત્રો 5 તરી 15 થશે. તો અહીંયા 7 પંચમાંશને છેદમાં 15 કરવા માટે ઉપર નીચે 3 વડે ગુણીએ તો 7 તરી 21 અને 5 તરી 15. અહીંયા ઉપર નીચે આપણે ગુણવા કેટલા વડે પડે? તો 15 કરવા 5 વડે, તો 5 5 25 અને 5 તરી 15, બરોબર. હવે બંનેના છેદ સરખા થઈ ગયા તો આપણે સરળતાથી જોઈ શકીએ કે 25 ભાગ્યા 15 એ મોટી સંમેય સંખ્યા છે, માટે 5 તૃતીયાંશ એ મોટી સંમેય સંખ્યા થશે. પરંતુ અહીંયા બંનેના ચિહ્ન ધન આપણે રાખ્યા છે, એટલે કે ઋણ ચિહ્નોને આપણે અવગણ્યા છે. હવે જો આપણે ચિહ્નો ઉલટાવી દઈએ, એટલે કે બંનેને -1 વડે ગુણીશું તો વિદ્યાર્થી મિત્રો -7 પંચમાંશ એ મોટા થઈ જશે અને -5 તૃતીયાંશ એ નાના થઈ જશે. તો અહીંયા આપણને લખ્યું છે કે ઋણ અને ધન સંમેય સંખ્યાની સરખામણી સ્પષ્ટ છે. એક ઋણ સંમેય સંખ્યા અને એક ધન સંમેય સંખ્યા આપેલી હોય તો તેમાં આપણે જાણીએ છીએ કે ઋણ સંમેય સંખ્યા કરતો ધન સંમેય સંખ્યા હંમેશા મોટી જ હોય, એટલે એની સરખામણી કરવા માટે આપણે છેદ સરખા કરવાની જરૂર નથી, બરોબર. હવે બે સંમેય સંખ્યાની વચ્ચે સંમેય સંખ્યાઓ, તો બે સંમેય સંખ્યાઓની વચ્ચે અસંખ્ય સંમેય સંખ્યાઓ આવેલી છે, બરોબર. હવે એ સંમેય સંખ્યાઓ આપણે શોધવી હોય તો શું કરીશું? તો બંનેના આપણે છેદ સમાન કરવા પડે. તો અહીંયા બે સંખ્યાઓ આપણને આપેલી છે કે -3 પંચમાંશ અને -1 તૃતીયાંશ, બંને વચ્ચે આપણે સંમેય સંખ્યાઓ શોધવી છે. તો બંનેના આપણે છેદ સરખા કરીશું. બંનેનો લસા 5 તરી 15 થશે, તો છેદમાં આપણે 15 લસા કરીશું, બરોબર, બંનેના.
અહીંયા 5 તરી 15, 5 એકા 5, બંનેના છેદમાં 15 લસા કરીશું. હવે આપણને બે નવા અપૂર્ણાંક મળ્યા, -9 પંદરાંશ અને -5 પંદરાંશ. આ બંને વચ્ચે વિદ્યાર્થી મિત્રો આપણે સંમેય સંખ્યાઓ લખી શકીએ છીએ. તો કેટલી? તો અહીંયા આપણે લખીએ કે -8 ભાગ્યા 15, -7 ભાગ્યા 15, -6 ભાગ્યા 15. આટલી ત્રણ જ સંમેય સંખ્યાઓ આપણે લખી શકીએ છીએ, કેમ કે હવે -5 ભાગ્યા 15 આવશે. આપણે જો 10 કે 5 કે 10 કે 15 વધુ સંમેય સંખ્યાઓ માગી હોય ત્યારે શું કરીશું? તો ત્યારે અહીં જે બે સંમેય સંખ્યાઓ આપી છે એને આપણે હજુ ઉપર નીચે 10 10 વડે ગુણીશું. તો અહીં -9 ભાગ્યા 15ને 10 10 વડે ગુણ્યા તો નવો અપૂર્ણાંક વળી આપણને સમ અપૂર્ણાંક મળ્યો, -90 ભાગ્યા 150 અને -50 ભાગ્યા 150. એને પણ 10 10 વડે ઉપર નીચે ગુણ્યા. છેદ આપણો 150 જ છે. તો હવે આ બંને વચ્ચેની જો આપણે સંમેય સંખ્યાઓ લખવા બેસીએ તો -89 ભાગ્યા 150, એના પછી -88 ભાગ્યા 150. એ જ રીતે જો આપણે લખતા જઈએ તો વિદ્યાર્થી મિત્રો -51 ભાગ્યા 150. આટલી સંમેય સંખ્યાઓ આપણે લખી શકીએ છીએ. એના પછી અહીં આપણને કહ્યું છે કે સંમેય સંખ્યાઓ પરની ક્રિયાઓ. તો સંમેય સંખ્યાઓ પર સરવાળાની ક્રિયા, બરોબર? તો સરવાળાની ક્રિયા કરવી હોય બે સંમેય સંખ્યાઓની તો શું કરવું પડે? તો સમાન છેદવાળી બે સંખ્યાઓનો સરવાળો કરવા માટે છેદને સામાન્ય કરી અને અંશનો સરવાળો કરવામાં આવે છે. એટલે કે જો બે સંમેય સંખ્યાઓના છેદ સરખા હોય પહેલેથી જ, બરોબર, તો એનો જે છેદ છે એને સામાન્ય કરવામાં આવે છે, એટલે કે બંને વચ્ચે એક જ વખત એને મૂકવામાં આવે છે અને અંશનો સરવાળો કરી દેવામાં આવે છે. તો વત્તા ઓછા ઓછા એટલે 11માં પહોંચ જશે તો 6 અને મોટી સંખ્યા ઋણ છે માટે -6, તો -6 ભાગ્યા 4. હજુ આને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવા માટે એને અતિ સંક્ષિપ્ત રૂપ આપવું પડે, એટલે કે એના અવયવ ઉડાડી દઈશું, બે બે ઉડી જશે, માટે -3 દ્વિતીયાંશ આપણને જવાબ મળશે. અને જો બંનેના છેદ સરખા ન હોય, બરોબર, બંને સંમેય સંખ્યાઓના છેદ સરખા ન હોય તો શું કરીશું? તો બંનેના છેદ સરખા કરવા માટે આપણે લસા લઈશું અને લસા લીધા પછી બંનેના છેદ સરખા કરીને આપણે અંશનો સરવાળો બાદબાકી કરીશું.
તો અહીંયા એક ઉદાહરણ આપણને આપેલું છે કે -2/3 વત્તા 3/8. તો અહીંયા બંનેના છેદ સરખા નથી, બરોબર? માટે આપણે અહીંયા છેદ સરખા કરીશું. બંનેનો લસા એ 24 થાય છે, માટે બંનેના છેદમાં 24 કરવામાં આવે એટલે અહીંયા 8 8 વડે ગુણ્યા, અહીંયા 3 3 વડે ગુણ્યા, 8 દુ 16, 3 તારી 9, બરોબર? બંનેના છેદ 24 થઈ ગયા એટલે અંશનો આપણે સરવાળો બાદબાકી કરી શકીએ, માટે જવાબ આવશે -7/24. હવે વિરોધી ઘટક. તો વિરોધી સંખ્યા વિશે આપણે સમજીએ તો જે બે સંમેય સંખ્યાઓનો સરવાળો શૂન્ય થાય તે બે સંમેય સંખ્યાઓને એકબીજાની વિરોધી સંખ્યાઓ કહે અથવા એકબીજાના વિરોધી ઘટક કહેવાય. તો અહીંયા ઉદાહરણ તરીકે આપણને આપેલું છે કે 2/3 વત્તા -2/3. એ જ રીતે આગળ આપણે પૂર્ણાંક સંખ્યામાં ભણ્યા હતા કે 5 વત્તા -5, બરોબર? બંનેનો સરવાળો શૂન્ય થતો, તો એ જ રીતે અહીંયા 2/3 વત્તા -2/3 બંનેનો સરવાળો પણ શૂન્ય થાય છે, માટે બંનેને એકબીજાની વિરોધી સંખ્યા કહે છે. -2/3ને 2/3ની વિરોધી સંખ્યા કહેવાય અને 2/3ને -2/3ની વિરોધી સંખ્યા કહેવાય. એના પછી બાદબાકી. તો વિદ્યાર્થી મિત્રો, બે સંમેય સંખ્યાઓની બાદબાકી કરવા બાદ કરવાની સંમેય સંખ્યાનો વિરોધી ઘટક લઈ બીજી સંખ્યામાં ઉમેરવામાં આવે છે, બરોબર? તો અહીંયા લખ્યું છે કે 7/9 ઓછા 2/5 માટે જે બાદ કરવાની સંખ્યા છે અહીંયા 2/5, તો એનો વિરોધી ઘટક એટલે કે 2/5નો વિરોધી ઘટક વિદ્યાર્થી મિત્રો -2/5 થાય, એને જેમાંથી બાદ કરવાના છે એમાં ઉમેરવામાં આવે છે, બરોબર? તો આ રીતે બંને વચ્ચેની ક્રિયા કરવામાં આવે છે અને એમાં પણ છેદ સરખા કરી અને અંશનો સરવાળો બાદબાકી કરવો પડે. એના પછી ગુણાકાર વિશે. તો બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર કરવા માટે અંશ અને છેદનો અલગ અલગ ગુણાકાર કરી તેને અંશનો ગુણાકાર અને છેદનો ગુણાકારના સ્વરૂપમાં લખવામાં આવે છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ તરીકે આપણને સંખ્યાનો ગુણાકાર આપેલો છે કે 3/7 ગુણ્યા -2 બરાબર 3/7 ગુણ્યા -2 ભાગ્યા 1. તો અહીંયા અંશ અંશની જે સંખ્યાઓ છે એનો ગુણાકાર એટલે કે 3 ગુણ્યા -2 અને 7 ગુણ્યા 1. હવે ગુણાકારની અંદર આપણે જવાબ ધન આવશે કે ઋણ, એના માટે એક નિયમ કે જો ઋણ ચિહ્નોની સંખ્યા એકી સંખ્યામાં હોય તો જવાબ ઋણ આવશે અને ઋણ ચિહ્નોની સંખ્યા બેકી સંખ્યામાં હોય તો જવાબ ધન આવશે. તો અહીંયા આખા ગુણાકારની અંદર ઋણ ચિહ્ન એક જ છે માટે એકી કહેવાય, માટે જવાબ ઋણ આવશે. 3 દુ 6 અને 7 એકા 7. એ જ રીતે અહીંયા અંશ અંશનો ગુણાકાર 2 એકા 2 અને 7 પંચુ 35 એટલે -2 ભાગ્યા 35, બરોબર?
એના પછી વ્યસ્ત સંખ્યા. તો વ્યસ્ત સંખ્યા કોને કહેવાય? તો આપણે જાણીએ છીએ કે 2/3નો વ્યસ્ત એ 3/2 છે, બરોબર? આ જ રીતે -2/3નો વ્યસ્ત એ 3 ભાગ્યા -2 એટલે અથવા એને -3/2 પણ લખાય. તો વિદ્યાર્થી મિત્રો, વ્યસ્ત સંખ્યા એને કહેવાય જે બે સંખ્યાઓનો ગુણાકાર 1 થાય. તો અહીંયા 2/3 ગુણ્યા 3/2 આપણે કરીશું, 3 3 ઉડી જશે અને 2 2 ઉડી જશે, માટે જવાબ આપણને 1 મળે, માટે એને વ્યસ્ત સંખ્યાઓ કહેવાય. એના પછી ભાગાકાર. તો એક સંમેય સંખ્યાનો બીજી શૂન્યેતર સંમેય સંખ્યા વડે ભાગાકાર કરવા માટે એક સંમેય સંખ્યાનો બીજી શૂન્યેતર સંમેય સંખ્યાના વ્યસ્ત સાથે ગુણાકાર કરવામાં આવે છે. એટલે કે અહીંયા વિદ્યાર્થી મિત્રો ભાગાકાર આપેલો છે -7/2 ભાગ્યા 4/3. આ બંનેનો જો આપણે ભાગાકાર કરવો હોય તો અહીંયા આપણને કહ્યું છે કે -7/2 ભાગ્યાના ગુણ્યા થઈ જશે અને પાછળની સંખ્યા જે છે 4/3 એનો વ્યસ્ત ભાગ્યાના ગુણ્યા અને 4/3નો વ્યસ્ત એટલે 3/4, બરોબર? હવે જો છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નહીં તો ગુણાકાર. તો અંશ અંશનો ગુણાકાર -21, 7 તરી 21 અને 4 દુ 8, તો આ રીતે -21 ભાગ્યા 8 જવાબ આવે, બરોબર? એ જ રીતે અહીંયા બીજો દાખલો આપણને આપેલો છે કે -6 ભાગ્યા 11 ભાગ્યા 5 ભાગ્યા 11. તો અહીં વિદ્યાર્થી મિત્રો -6 ભાગ્યા 11 ભાગ્યાના ગુણ્યા થઈ જશે, પાછળ આપેલી સંખ્યાનો વ્યસ્ત થઈ જશે ભાગ્યાના ગુણ્યા, અને પાછળ આપેલી જે સંખ્યા છે 5 ભાગ્યા 11 એના 11 ભાગ્યા 5 થશે, 11 11 ઉડી જશે, માટે -6 ભાગ્યા 5 જવાબ આવશે. ઋણ ચિહ્ન એકી સંખ્યામાં છે માટે જવાબ ઋણ આવે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આના પછી મહાવરો જે છે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું.